વડોદરાના વાઘોડિયા રોડ પૂનમ કોમ્પ્લેક્સ સામે સિત્તેર વર્ષ જૂની દેરીના બાંધકામને દબાણ શાખાએ પોલીસની મદદથી તોડી પાડતા વિરોધ થયો હતો. રોષે ભરાયેલા સ્થાનિકોએ તાત્કાલિક બીજું મંદિર મૂકી રામધૂન કરતા તેને પણ હટાવી દબાણ શાખાએ મંદિર જપ્ત કર્યું હતું. કલાકો સુધી રોડ પર વિરોધ પ્રદર્શનથી એક તરફનો રોડ બંધ કરવો પડ્યો હતો. વાડી શાસ્ત્રી બાગથી પૂનમ કોમ્પ્લેક્સ તરફ જતા સત્યાવીસ મીટરના રોડ પર ચિમન પાર્ક સોસાયટી પાસે સિત્તેર વર્ષ જૂની ભાથીજી મહારાજની દેરી તોડી પાડતા મોરચો પાલિકા કચેરી ખાતે પહોંચ્યો હતો. મેયર પિંકીબેન સોની દ્વારા નિત્ય સ્થાન પર ફરી એક વખત મંદિર બાંધી આપવાની બાહેંધરી આપવામાં આવી છે. મેયર દ્વારા સકારાત્મક પ્રતિસાદ મળતા નાગરિકોએ વિરોધનો સૂર બદલી મેયરનો જય જયકાર કર્યો હતો.
એકચ્યુઅલી સ્થાનિક કોર્પોરેટર આશીષભાઈ જોશી દ્વારા, કારણ કે મને કમિશનરશ્રી દ્વારા માહિતી એવી આપવામાં આવી કે આશીષભાઈ જોશી દ્વારા આ મંદિર ખસેડવા માટે આ લોકો સાથે સમર્થનની વાતચીત થઈ ચૂકી છે એવી માહિતી મળી છે. ત્યારે જ્યારે મોરચો આવ્યો ત્યારે આ લોકોની ધાર્મિક લાગણી દુભાઈ છે અને ચોક્કસ જ દુભાઈ, કારણ કે આવી રીતે એ લોકો કોઈપણ અગ્રે અગાઉની જાણ કર્યા વિના ધાર્મિક જો કોઈક રસ્તા રેષામાં આવતું મંદિર હોય તો એને દૂર કરતાં પહેલાં સ્થાનિક લોકોને બેસીને એમની સાથે વાતચીત કરી, એમને સમર્થનમાં લઈ અને બાજુમાં બીજું મંદિર કે ઓટલો બનાવીને મંદિર તૈયાર મૂકી આપવામાં આવશે એવી કંઈક બેસિક વાત થઈ હતી. જેમાં કોઈ સંજયભાઈ છે જે મંદિરની બધી પૂજા વિધિને કરતા હોય છે, એ સંજયભાઈ જોડે કોન્ટ્રાક્ટર કમલરાજ અને અમારા જે અધિકારી છે રોડ વિભાગના ઉપાધ્યાયભાઈ છે કોઈ, એમની વાતચીત થઈ છે. ત્યાંના સ્થાનિક લોકો સમર્થન પણ આપેલું હતું અને ત્યારબાદ આ મંદિરને દબાણમાં છે એવું ધ્યાને આવતા એ લોકોના સમર્થનથી દૂર કરવાની કામગીરી હાથમાં લેવામાં આવી હતી એવી મને અત્યારે પ્રાપ્ત માહિતી મુજબ આટલી માહિતી છે. છતાં પણ એમને પણ સાંભળીશું, ખરેખર એમના દ્વારા આવી રીતે સમર્થનની બેઠક કરવામાં આવી છે કે કેમ તે પણ જાણવામાં આવશે. વડોદરા મહાનગરપાલિકામાંથી આવો કોઈ પણ એ લોકોને આદેશ કરવામાં આવ્યો નથી.
અઠ્યાવીસ તારીખ, ઓગણત્રીસ તારીખનો દિવસ વડોદરા માટે ખૂબ જ પૂર્વ વિસ્તાર માટે અશુભ હતો. અત્યારે અમને ખબર પડી કે મેયરશ્રીને, કમિશનરને ખબર જ નથી. કોન્ટ્રાક્ટર, રોડ કોન્ટ્રાક્ટર અને અમુક અધિકારીઓ પોતાની તરખટ રચીને એક આરસપાનનું મંદિર મૂકીને પ્રજાને ભોળવીને મિટિંગમાં લઈ જઈને મંદિર ઉખેડી નાખે છે. એંસી વર્ષ જૂનું મંદિર ઉખેડી નાખે છે. અને આજે જ્યારે અમે મેયર પાસે રજૂઆત કરવા આવ્યા ત્યારે ખબર પડી કે આ તો ઇલીગલ રીતે મંદિર હટાયું છે. અને જ્યારે અમે મેયર પર અમને ગર્વ છે, સ્પોર્ટમેન સ્પિરિટ એમણે બતાવી કે આ મંદિર ભૂલથી હટાવવામાં આવ્યું છે, એની પર કાયદેસરની કાર્યવાહી થશે અને એ સ્થળે મંદિર બનાવી આપવાની મેયરશ્રીએ વચન આપેલું છે.
તમે આ આ આ અંધારી નગરી કહેવામાં આવે, વિચારો તમે કે આ વિચારો બિલ્ડરો અને આપણા જે અમુક જે દલાલ કહીશ તમને હું, મારે નામ નથી આપવા, પણ એ લોકો પ્રજાને છેતરપિંડી કરીને કોઈ પાંત્રીસ હજારમાં મંદિર વેચાતા નથી મળતા ભાઈ. આત્મા, ભાવના, આસ્થા કોઈ પૈસાથી નથી મળતી, પણ આ જુઠ્ઠું સદંતર બોલે છે. હવે એવા વ્યક્તિઓ પર બી મેયર એક્શન લેશે એવી અમને એમને બાહેધરી આપી.